મોટી પાનેલી સવરા મંડપમાં ધર્મસ્તંભની સ્થાપના, હજારોની મેદની અને સંતોની હાજરીમાં સત્ય સનાતન ધર્મની જય જયનો ઘોષ ગુંજ્યો. સંતવાણીમાં કલાકારોએ ભક્તિ સંગીતથી ભક્તોને ભક્તિમાં તરબોળ કર્યા. મોટી પાનેલી ઉપલેટા તાલુકાના મોટી પાનેલીમાં શ્રી રામદેવપીરના ધર્મસ્તંભની સ્થાપના કરવામાં આવી હતી. આજે રામ જન્મોત્સવના પવિત્ર દિન શ્રી રામ નવમીએ વિશાળ ધર્મસ્તંભની સ્થાપના કરવામાં આવેલ, તે સમયે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સત્ય સનાતન ધર્મનો જય ઘોષના નારાથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ભક્તોએ ધર્મસ્તંભના દર્શન કરી પોતાની જાતને ધન્ય બનાવેલ. રાત્રિના ભવ્ય સંતવાણીનું આયોજન રાખવામાં આવેલ, જેમાં ભક્તિ સંગીતના કલાકારોએ ભજન સંધ્યાની ધૂમ મચાવી ભક્તોને ભક્તિમાં તરબોળ કર્યા હતા. સાથે જ દાતાશ્રીઓનું સન્માન, સેવાભાવી કાર્યકરોનું સન્માન કરવામાં આવેલ, તેમજ મોટી પાનેલી નાકાવાળી ગ્રુપ, વેલનાથ ગ્રુપ, ભરડિયા ગ્રુપ, વેલનાથ યુવા ગ્રુપ મોહનનગર, વેલનાથ ગ્રુપ ખારચિયા સેવા આપી હતી. તેમજ મુસ્લિમ સમાજ દ્વારા પણ સ્વયંસેવક તરીકે સેવા આપી હતી. સાથે સાથે સામૂહિક ભોજન પ્રસાદમાં હજારો લોકોએ પ્રસાદ ગ્રહણ કરેલ. તમામનો આયોજક શ્રીએ આભાર વ્યક્ત કરેલ. Reporter Rizwan Juneja, F K live news, Upleta.